અંકલેશ્વરમાં સ્ક્રેપના ગોડાઉનમાં વારંવાર આગ લાગવાની ઘટનાઓને પગલે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબીએ કડક પગલા લેવાનો નિર્ણય કર્યો છે નેશનલ હાઇવે નંબર અડતાળીસ ઉપર આવેલા સ્ક્રેપ માર્કેટમાં તાજેતરમાં એક પછી એક આઠ ગોડાઉનમાં આગ લાગી હતી ત્યારબાદ ત્રીજા દિવસે પણ આગની ઘટના બની હતી જીપીસીબીએ હવે ગેરકાયદેસર સ્ક્રેપનો નિકાલ કરનાર ઉદ્યોગો સામે કાર્યવાહી કરવાનો નિર્ણય લીધો છે સાથે જ સ્ક્રેપના ગોડાઉન માટે જમીન આપનાર માલિકો સામે પણ ગુનો દાખલ કરવામાં આવશે અંકલેશ્વરમાં જમીન ભાડે રાખીને ગેરકાયદેસર રીતે સ્ક્રેપના માર્કેટ અને ગોડાઉન ઊભા કરવામાં આવે છે જીપીસીબીના રિજિયોનલ ઓફિસર વિજય રાખોલિયાએ જણાવ્યું કે કેમિકલ વેસ્ટનો ગેરકાયદેસર નિકાલ ન કરવા માટે ઉદ્યોગોને સૂચના આપવામાં આવશે જો કોઈ આવી પ્રવૃત્તિ કરતું જણાશે તો તેમની સામે કડક પગલાં લેવામાં આવશે અંકલેશ્વર પાનોલીમાં આવેલા ભંગાળના ગોડાઉનોમાં ઔદ્યોગિક વેસ્ટ પ્લાસ્ટિક બેરલ અને બેગોનો સંગ્રહ કરવામાં આવે છે આ કારણે પર્યાવરણને ભારે નુકસાન થાય છે વારંવાર લગતી આગને કારણે પ્રદૂષણ ફેલાય છે આ ગંભીર સમસ્યાની રાજ્યસ્તરે નોંધ લેવાતા જીપીસીબીએ કડક વલણ અપનાવ્યું છે અમણા તાજેતરમાં જે એલી બંગાર સ્ટીપ ગોડાઉન માં આગ લાગી છે એમાં આપણે એક પબ્લિક નોટિસ પણ જાહેર કરી છે અને પ્રેસ ઓર વિસ્તારમાં પ્રેસ ઓર ઓરિજિનલ માં જેટલા એસોસિએશન આવે છે એ તમામ ને એના મેમ્બરો ને સાવચેત કરવા માટે આપણે ચેતવણી આપેલી છે અને એના માટે પૂરેપૂરી કાળજી રાખવા જણાવવામાં આવેલ છે આ ઉપરાંત તમામ ઉદ્યોગોને પણ અમે જણાવવા છીએ કે ભાઈ આ જે કોઈ મુવમેન્ટ ન થાય એની કાળજી રાખે અને એમાં જો ચૂપ થશે તો કડક માં કડક પગલા લેવા આવશે